Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો ગુરુવાર. આપણને મળેલ વિવિધ શક્તિઓનો ઉપયોગ આપણે અન્યોના ભલા માટે કરી શકીએ તે માટે પ્રભુ પાસે કૃપા યાચીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના છઠ્ઠા અધ્યાયના વચનો સાતથી તેર.
તેઓ આસપાસના ગામોમાં ઉપદેશ કરતા ફરતા હતા ત્યારે પોતાના બાર શિષ્યોને બોલાવીને તેમણે બબ્બે જણને ઉપદેશ કરવા મોકલી આપ્યા અને તેમને અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારવાનો અધિકાર આપ્યો. વળી તેમને આજ્ઞા કરી કે,
પ્રવાસમાં લાકડી સિવાય કશું સાથે લેશો નહીં. રોટલાય નહીં કે ઝોળીએ નહીં. વાંસળીમાં પૈસા સુદ્ધાં લેશો નહીં. પગરખાં પહેરજો, પણ બીજું પહેરણ પહેરશો નહીં.
વળી તેમણે કહ્યું,
જ્યાં જાઓ ત્યાં જે કોઈ ઘરે ઉતરો ત્યાં જ બીજે જતાં સુધી રહેજો. અને કોઈ ગામમાં લોકો તમારું સ્વાગત ન કરે અથવા તમારી વાત કાને ન ધરે તો ત્યાંથી નીકળી જજો અને એમને ચેતવવા તમારા પગ ઉપરથી ત્યાંની ધૂળ ખંખેરી નાખજો.
એટલે તેઓ નીકળી પડ્યા અને લોકોને હૃદય પલટો કરવાનો ઉપદેશ આપવા લાગ્યા. તેમણે ઘણા અપદૂતો કાઢ્યા અને ઘણા માંદા માણસોને તેલ લગાવીને સાજા કર્યા.
Sneh Na Spandan, Spandan.
ઈસુએ બાર શિષ્યોને પસંદ કર્યા એના બે હેતુઓ હતા. એક હેતુ, તેઓ ઈસુ સાથે વસી ઈસુના રંગે રંગાય, અને બીજો હેતુ એ હતો કે તેઓને લોકો મધ્યે મોકલવામાં આવે. ઈસુ એ શિષ્યોને પોતાનામાં જે શક્તિ છે તે શક્તિ આપે છે. ઈસુમાં વળગાડ ઉતારવાની શક્તિ છે. ઈસુ આજે પણ પોતાના શિષ્યોને આ શક્તિ આપે છે. કાઉન્સેલિંગ કરનારા ભાઈઓ અને બહેનો આજે ડિપ્રેશનમાં કે હતાશામાં આવી ગયેલા, તણાવથી ઘેરાયેલા, નિર્ણય ન કરી શકવાની સ્થિતિમાં આવી ગયેલા ભક્તોને માર્ગદર્શન આપે છે, સાથ આપે છે, તેમનો વળગાડ ઉતારે છે. ઈસુમાં રોગ મટાડવાની શક્તિ છે. ઈસુ એ શક્તિ આજે આપણા ડૉક્ટરો, નર્સો વગેરેને આપે છે. જોકે આ ડૉક્ટરો, નર્સોએ સખત અભ્યાસ કરવો પડે છે. ઈસુ કેટલાક ભક્તોને, પુરોહિતોને, સિસ્ટરોને કોઈપણ અભ્યાસ કર્યા વગર સાજા કરવાની શક્તિ આપે છે.
શિષ્યોને મળેલી આ શક્તિઓ શિષ્યો પ્રભુના મહિમાર્થે વાપરે છે. આપણામાંથી પણ જે ભક્તો ઈસુની કૃપાથી આવી શક્તિ ધરાવે છે, તેઓએ અન્યોના કલ્યાણ માટે અને પ્રભુના મહિમાને માટે આ શક્તિઓનો ઉપયોગ કરવાનો છે. શિષ્યોમાં આવી નમ્રતા જળવાઈ રહે એટલે ઈસુ તેઓને લોકો મધ્યે લગભગ ખાલી હાથે મોકલે છે, જો કે પેલી શક્તિઓથી તો ભરી દે છે. આપણે પણ ક્યારેય આપણને મળેલી શક્તિઓનું અભિમાન ન કરીએ, પણ એ પ્રભુએ આપેલી ભેટ છે એટલે નમ્રતાથી એનો અન્યોના કલ્યાણ માટે ઉપયોગ કરીએ.
હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારી કૃપાથી સોહવજે. જન સેવામાં જીવતર મારું, જન સેવામાં જીવતર મારું દીન પ્રતિદિન જીવાડજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, ભાવના એવી હો દિલમાં. પ્રાણ ન્યોછાવર કરવો પડે તો, પ્રાણ ન્યોછાવર કરવો પડે તો તૈયાર હર પલ રાખજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.